ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક યુનુસ ખાન મુઝફ્ફર ખાન પઠાણ, રહેવાસી ભિંડી બજાર ઉન ના વિરુદ્ધમાં એક એટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ દાખલ થયેલો છે. આ ગુનાની હકીકત એવી છે કે આ ચાલુ મહિનામાં અગિયાર તારીખની મોડી રાત્રે ભિંડી બજાર વિસ્તારમાં આ આરોપી અન્ય એક વ્યક્તિ સાથે બોલાચાલી કરતો હતો અને ઝઘડો કરતો હતો અને એને મારતો હતો. તો આ બાબતે માહિતી મળતા સ્થાનિક પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના બે કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચી ગયા અને આરોપી અને સામેવાળાને છોડાવવાનો પ્રયત્ન કરતા હતા અને એને પોલીસ સ્ટેશન લાવવાનો પ્રયત્ન કરતા હતા. તો ડિસ્ટાફના પોલીસ કર્મચારી સાથે પણ આરોપીઓએ માથાકૂટ કરી અને એને પણ ધમકી આપી, જેથી પોલીસ કર્મચારીઓ બે જ હતા એટલે એમણે કંટ્રોલ મારફતે પીસીઆર વાનના સ્થળ ઉપર બોલાવ્યા. સ્થળ ઉપર બોલાવ્યા તો પીસીઆર વાનના પીસીઆર વાનના ઇન્ચાર્જ સ્થળ ઉપર આવ્યા. મીનવાઇલ જે આરોપી પાસે સ્કોર્પિયો વાન હતી, સ્કોર્પિયો વાન લઈ અને એને ભાગવાનો પ્રયત્ન કર્યો. એટલે આરોપીને પકડવા માટે પીસીઆર વાનના સ્ટાફના કર્મચારીઓ અને ડિસ્ટાફના કર્મચારીઓએ એને કોર્ડન કરી અને પકડવાનો પ્રયત્ન કર્યો. તો એ જ વિસ્તારમાં એને બે ત્રણ ચક્કર માર્યા અને પછી એ ભાગવાનો પ્રયત્ન કરવા માટે અને પોલીસને જાનથી મારી નાખવાની કોશિશ કરવા માટે એને પીસીઆર વાનને આગળથી એક વખત ટક્કર મારી અને પછી આગળ જઈ અને ફરીથી ગાડી રિવર્સ લઈ અને પાછળથી ટક્કર મારી, એમ કરી અને ત્યાંથી ફરાર થઈ ગયો. એ જ અનુસંધાને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. આ ગુનાની તપાસ દરમિયાન સૌપ્રથમ આ જે આરોપી જે સ્કોર્પિયો વાન લઈ અને ભાગેલો હતો એ સ્કોર્પિયો વાન એ સેલવાસથી તપાસ દરમિયાન મળી આવેલી હતી, જેને કબજે કરવામાં આવેલી હતી અને આરોપીની પણ શોધખોળ ચાલુ હતી. મીનવાઇલ આરોપી ભેસ્તાન પોલીસ સ્ટેશનની ભેસ્તાન રેલવે સ્ટેશનની બાજુમાં આવેલો છે એવી ઇનપુટ સ્થાનિક પોલીસ સ્ટેશનના કર્મચારીને મળેલી હતી, જે આધારે આરોપીને હસ્તગત કરી અને એને ધરપકડ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી હાલમાં ચાલુ છે. આરોપી વિરુદ્ધમાં બોડી ઓફેન્સીસ, પ્રોહિબિશનના અને ગેમ્બલિંગ એક્ટ હેઠળના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કેસ દાખલ થયેલ છે. આરોપીઓએ આરોપીએ જે તે વખતે જેની સાથે માથાકૂટ કરેલી હતી એણે પણ આરોપી વિરુદ્ધમાં એક ફરિયાદ આપેલી છે, જે આધારે ક્રિમિનલ કેસ આરોપી વિરુદ્ધમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે. આરોપી અને સામેવાળા વ્યક્તિ એ બંને વિરુદ્ધમાં એ બંને વચ્ચે જે બોલાચાલી થયેલી હતી અને મારામારી થયેલી હતી એનું કારણ એ હતું કે આરોપીની ભત્રીજી એની છેડતી સામેવાળા કરતા હતા એવો આરોપીનું કહેવું છે અને એનો શક હતો, એ આધારે જ એણે સામેવાળાને સાથે બોલાચાલી કરી અને એને માર મારેલો હતો.